મારે કોણ બોલો પિન્ટુ કોળી બોલું છે હું મારે કોમેન્ટ ચાલુ છે પિન્ટુભાઈ કયા ગામથી બોલો તમે હું રાજુલાતી બોલું રાજુલાતી રાજુલા હા ભાઈ ભાઈ નો છોકરો જે ભરત છે ને ભરત એનો મોટો ધૈરજ થી એ મારા એના નામ ની જમીન ખોટે દસ્તાવેજ કરેલા છે મારી જમીન ના બરાબર હું મેં એ દાવો કર્યો તો કોઈ રજૂ નથી કે આમ તેમ બરોબર બધે મારી પાસે કોર્ટ થી બધું છે આધાર પુરાવા બરાબર આમ કોઈ નામ નથી લેતા બે હજાર હાથ થી કબજો મારી પાસે છે અમરીશભાઈ ધારાસભ્ય બીના ને

બરોબર તો પછી આમ દસ્તાવેજ કરી લીધો બરોબર તો પોલીસ કઈ આની અંદર કરતી નહિ પોલીસ મેં દાવો કર્યો ને ભાઈ શું કીધું ખબર એમ નહિ આમ તો મારી માટે સારું છે બરોબર આ લોકો કેવા માણસ એમ શું છે ખબર કોરટે બંધ કરી દીધો છે બરોબર અને પોતે પોતે જાહેર મળતા હોય તમને હેરાન કરતા એસપી જયારે નિલીપ તો અમરેલી એસપી પાસે ગયો ને એની રાજુલાની પોલીસ મને હેરાન કરતી હતી બરોબર બે ત્રણ વખત મને પોલીસ સ્ટેશન કોર્ટે બોલાવતી રાત પછી એસપી ત્યાંથી ફોન કરીને જમાદારની બદલી કરાવી નાખી બરોબર એ બધા મારી પાસે કોર્ટ માથા પહેરે માણસ પેકે નંબર બે ના આ લોકોનું એટલું એટલું રાજકારણ છે ને હું કે કલેક્ટર કે હું કલેક્ટર પાસે કેટલી વાર જે આવેલો આ પણ કે તમારી હું છે એમને ટપોર ને કે વાંધો નહીં તો જમીન તમારી મારી પાસે મેં અદલા બદલી કરી સમજા કંપની આવી રે બોલી જમીનને મારે એને મારે નવ વીઘા જમીન મારા ગામની ખરાબ આ જાય જમીન આપેલી બરોબર ત્યારે સાડા ત્રણ લાખ રૂપિયા વિડીયો કોન કંપની આવતી હતી બે હજાર સાત માં પાંચ લાખ રૂપિયા બરોબર એમાં ત્રણ લાખ આપી દીધા બે લાખ ના દસ્તાવેજ બાકી દસ રજ પટેલ કરીને વિડીયો કોન કંપનીના એજન્ટ હતા બરોબર તી લેવલ કતારે મારી બે હજાર સાત માં મારી જમીન સિત્તેર હજાર રૂપિયા લોન હતી લોન ભરેલી થી એને બરોબર

પછી આ લોકો એક જજે હુકમે કાઢી નાખેલો પણ પાછા મારા વકીલ ને ચીટિંગ કરી નાખી સમજ્યા હા ભરતભાઈ ને આપડા માયાભાઈ ને હા હા ભરત ભાઈ જો કે આ બીજા ને માનતો આ ગમે તે બીજા દસરથ રાખ્યો ગમે એવું બરો એટલે પછી વકીલ ને ચીટિંગ કરી જે હુકમ નીકળી ગયો એ મારા હુકમ મારા હાથ માં નથી કબજો હાલ મારી પાસે છે જરીક નથી લેતા બરોબર બોલી જમીન મારા નામે બોલે છે ભાઈ આધાર પુરાવા ના જ કરવાની જમીન નવ કરોડ રૂપિયા પૈસા નથી માયાભાઈ તો બિન પાત્રો જતા પાવર ઓફ લીધેલી કંપની વાળા એ તો એને રાજકીય રાણી ભાઈ ધારાસભાઈ બહેનો હતા ને અમરીશભાઈ એટલે

એટલે એનું કોઈ રજૂ નથી આ બરોબર કેસ એટલે હું ચોથા પિન્ટુભાઈ તમને એક નવની ભાઈ હું હું બોલો બરોબર અત્યારે તમે જે બોલો છો ને એ રેકોર્ડિંગ થાય હા તો પોલીસ આમ જો ત્યારે આપડે બે માં બરોબર મારો બાવન હજાર નો મારો ડન આવેલો બરોબર એ જે ખેડૂત નામનું લાઈટ કનેક્શન છે ખેડૂતના લાઇમનું લાઇટ કનેક્શન આખું કનેક્શન જીબી વાળા એક રૂપિયા મૂકે એની બદલે હું દંડ ભરવા પાત્ર હતો મારો દંડ સ્વીકારો જીઈબી વાળા એ બે હજાર સત્તર નો બરાબર અને કનેક્શન બંધ કરાવી દીધું મારે ક્યારે ડુંગળીનું આઠ દસ નું નુકસાન કરાવ્યું કનેક્શન છે આખું કોમ્પ્યુટર ફેરવીને અને કનેક્શન અત્યારે બંધ કરાવી દીધેલું છે અત્યારે મારે મેન જે કનેક્શન છે એકસો પચીસ વીઘા જમીન છે ને

હું પછી ધાક ધમકી દે આ થી મારા છોકરા માંથી એકલો કેસ છે આ છે ને જમીન પડાવી લેવા માટે

તમારી જમીન પણ આવ્યા કોઈ તમને ખબર ટૂંક સમય પેલા અમારા સમાજની સપ્તાહ હતી પછી જયારે બાર બે વાગ્યે પોચ્યા ખંભે કીધું મે કે માયાભાઈ રાજુ લે હું જેતાભાઈ વીરાભાઈ તો મને ક્યારે જેતુભાઈ મને કે બીજી કઈ હવા વીગા જમીન તમે કે ભાઈ તમે ક્યારે આ જમીન ના દસ્તાવેજ કરાવ્યો છે બરાબર અમરીશભાઈ ધારાસભ્ય મને ખબર નો મને ખબર પડી પછી મેં કોર્ટમાં દાવો કર્યો એ લોકો કોઈ રજૂ નો છે અને પછી તરત મારા બધા સમજ નાતા ને કે જેતુભાઈ ને પૂછો આજે મારા તો ઈચ્છા સાત વર્ષ હતા બરોબર કે હાથ વરસ માં કોઈ દીધો જેતુભાઈ પણ આવ્યા મારી જમીન છે પણ નહીં પણ મને તો તમે એનો માલિક બનવા નથી દેતા ને તમારા બાપે નુકસાન બરાબર છે મે મારું બધું દસ તોલા સોનું પંદર તોલા મારું બધું સોનું અને વકીલ ને રાખી પેલા ફી ભરી હતી તો આજ વકીલે મારો સેટીંગ નાખ્યું બરાબર અત્યારે મારા એ ભાવ માં અત્યારે આપડે ઘરે જમવા બેસી તો બૈરા રડતા રડતા એમ કે તમારું કઈ કે

હમ આ પલંડર ગાડી મને દશરથ એજન્ટ જોડાઈ દીધેલી બેતાલીસ હજાર ની અને આ લોકો મારા આધાર પુરાવા ના જ કરવા હતા છે સિત્તેર હજાર રૂપિયા બે હજાર સાત માં મારી લોન ભરેલી છે બેંક માં એ પછી કોઈ નામ લેતા જ બંધ થઈ ગયા એટલે એનું ભરતભાઈ માં આવેલું નામ જ કાઢી નાખ્યું હું મારે મુદ્દત આવી જાય પછી મારા વકીલ ને સેટિંગ કરી નાખ્યું બરોબર બે હજાર બાવીસ માં મારો કેસ બંધ કરી દો તમારે વકીલ તમારે ચાલો તમારે રોહિતભાઈ બારીયા છે તમારા સમાજના બરોબર હું બરોબર પેલા મને દો લાખા દાગી ના કે કોઈ તમારી આવે તો એવું તમને કરી દઉં હું જજે હુકમે કાઢ નાખ મારા હુકમ મારા નથી નથી આવું બરાબર બરાબર તમે જો તમ તારે બોલાવ હું હારી કહી દઉં છું બરાબર હું ત્યારે મારે બહાર જવું તો મારે એવી કેપેસિટી છે કે મારે બાર જવું તો મારે પાંચ રૂપિયા ભાડું કે મારે બારથી ગોતવું પડે

એના નામની પોતા ને કે તમારા નામની આ જમીન છે એટલે તમે કેમ તો લેતા કેમ માંગતા નથી બરાબર નામ નથી લેતા પણ ગમે ત્યારે મને એનું કઈ નુકસાન કે ન થાય મને એનો માલિક બનવાનું આને પાપે ને હું અત્યારે મારું લાઈટ કનેક્શન નથી જયારે મેં બીજાથી લાઈટ લઈને ઓલું કરું સમજે કે મેન કનેક્શન મને આપ્યું સર્વ નંબર છે હું અત્યારે ત્યાં લાઈટ બંધ છે ને હમણાં મેં વાત કે પવન શક્તિ નો કોન્ટ્રાક્ટ આની પાસે અમરી ડેર પાસે એ પાછળ ખરાબ હશે ઓલી કરો ને થોડી પવન શકી આવી ગઈ છે અત્યારે પવન મને આજે વાડી ગયો ને

આપડે છીએ પછી બધા કે અમારે જેટલી તમને મદદ થશે ને એટલી અમે કરશું